આજની આપણી પ્રાર્થના સભામાં શ્રદ્ધાંજલિ કે શોકાતુર કે એવા શબ્દ નહીં વાપરીએ, પણ આજે આપણે વાપરશું પ્રેરણા સંદેશ, જે અમે અમારા જીવનમાં અમારા વડીલો પાસેથી મેળવી છે. અને અમે બહુ ભાગ્યશાળી છીએ કે રડવાનું તો નથી, પણ અમારા વડીલો જ અમને એટલા સુંદર અને સરસ મળ્યા કે અમને એમ થાય કે સ્વર્ગ હતું અમારા ઘરમાં. અને મારા સાસુ બી બહુ જ સરસ હતા અને આગળ જે પાત્ર અમારા ઘરમાંથી ગયા એવા બહુ સુંદર પાત્રો હતા કે જેનું શબ્દમાં વર્ણન ન થાય. અને જો એમનું વર્ણન તમને સાંભળવું હોય કે સમજવું હોય તો તમને ભાગવતનો દસમ સ્કંધ વાંચવો પડે. એટલા સુંદર પાત્રો હતા, એટલે શબ્દથી એનું કોઈ વર્ણન ન થાય. અને આજે આ બા સાથે મારા જે ચોપન વર્ષના અનુભવ વિશે હું તમને થોડું જાણ કરીશ. અને આજની આ ભજન સંધ્યામાં પણ, ભજનમાં પણ એનો લગભગ મોટો મોટા ભાગનો જે એમના ગુણોનું વર્ણન થઈ ગયું છે, છતાં મને કાલે વિચાર આવ્યો કે આ આ મને એના કયા કયા ગુણોને યાદ રાખવા. એટલે મારો સ્વભાવ છે કે દરેક વ્યક્તિની અંદરથી સારા ગુણને લઈ લેવા, એટલે હું ચોરી કરું. એટલે મેં સારા ગુણોને થોડીક યાદ કર્યા ને લખતે લખતા લખતા તો આગળ ચાલ્યું જ જતું હતું, એમાં નિબંધ થઈ જતો હતો. મેં કીધું ડાયરી ભરાઈ જાય, એટલે થોડાક શબ્દમાં હું લઈ આવી છું અને આપની સમક્ષ હું રજૂ કરું છું મારા હૃદયના ભાવ. અને મેં લખ્યા છે રાતના, તો તમને હું જણાવું. પરમ પિતાની પરમ કૃપાથી આજે અમારા બા અમારાથી જુદા થઈ ગયા છે, પરંતુ તે અમારા અંતરમાંથી ક્યારેય જુદા નહીં થઈ શકે. તે અનંત યાત્રાએ ગયા છે, જ્યાં પરમાત્માનું પરમ ધામ છે. તે શરીરથી અમારી સાથે નથી, પરંતુ તેમની યાદ અમારા હૃદયમાં હંમેશા રહેશે. અમને અમારા જીવનમાં દરેક ક્ષેત્રમાં અમારા માટે માર્ગદર્શન આપતા તેમણે અમારા માટે દરેક પાત્ર ભજવ્યા હતા. ક્યારેક બા બન્યા, ક્યારેક સાસુ બન્યા, ક્યારેક જેઠાણી બન્યા, ક્યારેક મિત્ર બન્યા, તો ક્યારેક સલાહકાર બન્યા. તેમના હૃદયની એટલી વિશાળતા હતી કે અમને ખબર જ ન પડી કે તે અમારો કયો રિશ્તો છે. ફક્ત અમે અમારા બા બનીને જ રહ્યા. દરેક પ્રસંગોમાં અમને વ્યવહારિક જ્ઞાન આપી માર્ગદર્શક બન્યા, વ્યવહારિક જ્ઞાન પૂરું પાડ્યું. પરિવારમાં જ્યારે કોઈ શરીરથી બીમાર હોય ત્યારે અમારા ડૉક્ટર પણ બન્યા. માનસિક રીતે અધ્યાત્મનો સહારો લઈ અમને જ્ઞાન પૂરું પાડ પાડતા અને કોઈ પણ પ્રકારના મોહથી તે દૂર હતા. અમને સારી શરીરથી સ્વસ્થ રહેવા માટે હંમેશા ભલામણ કરતા. કોઈ પણ કર્મ નિષ્ઠાપૂર્વક કરવું તે પણ અમે તેમના પાસે શીખ્યા. હિંમત, સાહસ અને આત્મવિશ્વાસથી ખૂબ જ ભરપૂર હતા. દરેક કર્મને તેમણે ભક્તિનું સ્વરૂપ આપ્યું હતું. નિડરતા પણ તેમનો બહુ મોટો ગુણ હતો. અમને ફક્ત તેમના જીવનમાંથી ઘણી પ્રેરણાઓ મળી છે. તે અમે અમે પણ એટલા અમે સદભા અમને અમને પોતાને પણ અમે સદભાગી સમજીએ છીએ. અમારા દીકરા કે વહુઓ પણ ને પણ કર્મ કરવા માટે હંમેશા પ્રેરિત કરતા કરતા જ રહ્યા. બહુ જ મોટો અને જોઈન્ટ પરિવારને એકત્રિત કરીને સમદ્રષ્ટિથી રાખવા માટે તેમનો બહુ મોટો ફાળો હતો. અમારા બધાના દિલ જીતવા માટે તેમની પાસે એક મોટી કલા હતી, જે અમને પ્રેરણા આપી રહી છે. કોઈ પણ વ્યક્તિની શરીરથી સેવા કરવાની હોય ત્યારે તે પાત્રતા ન જોવી અને કોઈને પણ જમાડવા હોય ત્યારે પણ પાત્રતા ન જોવી. આ એમની શીખ અમારા માટે એક ગુરુ મંત્ર મંત્ર બનીને રહેશે. અને થોડાક શબ્દોમાં આમાં ઘણું લખ્યું. આજે આ શોક સંદેશ નથી, પણ એક પ્રેરણા સંદેશ છે. પરમાત્મા તેમને જ્યાં હોય ત્યાં શાંતિ આપે, આગળની યાત્રા તેમની સફળ થાય તેવી અમારા કુળદેવી તથા કુળદેવતા પાસે પ્રાર્થના. આ અમારા પૂના ગ્રુપ તરફથી ખીમજીભાઈ, રતનબેન, નિર્મળાબેન, મનોજભાઈ, મીનાબેન, ભાવેશભાઈ, દીપ્તિબેન, વિજયભાઈ, જાગૃતિબેન તથા કેતનભાઈ, નીલમબેન તથા અજયભાઈ અને જીનિશાબેન તરફથી આ અમારી શુભ સંદેશ, પ્રેરણા સંદેશ આપ સમક્ષ રજૂ કર્યો છે. અને એમને બહુ ઈચ્છા હતી કે છેલ્લે એને મને કીધું હતું કે મને તારા મોઢાનું એક ભજન સાંભળવું છે, તો મેં કીધું કે હું સંભળાવીશ. છેલ્લે હું સંભળાવી તો ન શકી, મને તબિયત મારી થોડી નરમ હતી, એટલે એક લીટી હું તમને ગાઈને જરા સંભળાવું ને મારો અવાજ બા સુધી પહોંચે અને બાના આશીર્વાદ મને મળે અને આપ સૌને મળે. જીહવે પિબાસ્મૃતમૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. જીહવે રસજ્ઞે મધુર પ્રિયાતમ કરારવિંદેન પદારવિંદં મુખારવિંદે વિનિવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાલં મુકુંદં મનસા સ્મરામિ, બાલં મુકુંદં મનસા સ્મરામિ. ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યમ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. અસ્તુ.
આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ હૃદયથી આપે ભાવાંજલિ અર્પણ કરી છે ને હવે પૌત્રી દેવાંશી.